આજે આપણે બનાવીશું રોઝની લસ્સી, જે ઉનાળામાં આપણા શરીરને ઠંડક પણ આપે છે. પહેલાં આપણે લઈશું દહીં. દહીં આપણે 2થી 3 ચમચા લઈશું. પછી આપણે એમાં નાખીશું 2 ચમચી ખાંડ. ખાંડ જરૂરિયાત પ્રમાણે લેવાની છે દળેલી, જેથી ફટાફટ દહીંમાં મિક્સ થઈ જાય અને ઓગળી જાય. વધારે ગળ્યું જોતી હોય તો વધારે ખાંડ લેવાની, મીડિયમ જોતું હોય તો એ રીતે ખાંડ લેવાની. પછી આપણે નાખીશું રોઝ સિરપ. રોઝ સિરપ પણ ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકાય. અત્યારે આપણે આમાં 2 ચમચી લીધું છે. પછી બરાબર એમને મિક્સ કરીશું. હવે બરાબર મિક્સ કરી એકદમ હલાવવાનું, જેથી દળેલી ખાંડ પણ દહીંમાં મિક્સ થઈ જાય અને રોઝ સિરપ પણ દહીંમાં મિક્સ થઈ જાય. પછી આપણે એને 2થી 3 મિનિટ એકદમ હલાવીશું, જેથી દહીંના ફોદા ફોદા પણ એકરસ થઈ જશે અને લસ્સી બરાબર મિક્સ થઈ જશે અને દળેલી ખાંડ પણ બરાબર ઓગળશે. હવે બરાબર ઓગળી ગઈ છે અને મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક ગ્લાસમાં સર્વ કરીશું. ગ્લાસમાં આપણે નાખીશું દહીંની લસ્સી, જે નાના બાળકો, મોટા બધાને ભાવે છે અને ઉનાળામાં પીવી પણ ગમે છે. હવે આપણે એની ઉપર નાખીશું રોઝની સિરપના 2-3 ટપકા, જેથી બાળકોને પીવા માટે એટ્રેક્શન આપે અને ગમે પણ ખરી. જો તમને અમારી લસ્સી ગમે તો લાઇક, શેર એન્ડ